ભારતે રાતોરાત pakistan પર હવાઈ હુમલો કર્યો. Pahalgam હુમલાનો બદલો ભારતે ઓપરેશન સિંદૂર કરીને લીધો છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે pakistan અને પીઓકેમાં આતંકવાદીઓના નવ ઠેકાણે એર સ્ટ્રાઇક કરી. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ pakistan અને પીઓકેમાં આતંકવાદીઓના ચોક્કસ ઠેકાણા પર હુમલાઓ કર્યા છે. રાત્રિ દરમિયાન કેમ્પ પર હુમલો કરવામાં આવ્યો છે, જ્યાંથી Pahalgam હુમલાનું કાવતરું ઘડાયું હતું. જોકે આ ઓપરેશન લગભગ મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ કરાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. સત્તાવાર રીતે મળતી માહિતી મુજબ કુલ નવ સ્થળો પર એકસાથે ભારતીય સેનાએ હુમલો કરીને આતંકવાદી કેમ્પનો ખાત્મો બોલાવ્યો છે. ભારતે પાકિસ્તાનના નવ ઠેકાણા પર રાતોરાત મિસાઇલથી હુમલો કર્યો છે. મુઝફ્ફરાબાદ, કોટલી અને બહાવલપુર મિસાઇલથી ધણધણ્યું. જોકે Pahalgam હુમલાનું પ્લાનિંગ થયું ત્યાં રાફેલની સ્કેલ્પ મિસાઇલો ત્રાટકી હતી. ભારતે કહ્યું કે Pahalgam હુમલાના દોષિતોને છોડીશું નહીં. બહાવલપુરમાં જૈશે મોહમ્મદના આતંકી અડ્ડા ટાર્ગેટ કરાયા. જોકે આતંકી મૌલાના મસૂદ અઝહરના આતંકી અડ્ડાઓ પર ભારતે હુમલો કર્યો, જેમાં સિત્તેરથી પણ વધુ આતંકીઓના ખાત્માના સમાચાર સામે આવી રહ્યા છે. પીઓકેના મુઝફ્ફરાબાદ અને કોટલીમાં આતંકીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. રાતોરાત પાકિસ્તાનના બહાવલપુરમાં પણ મિસાઇલોનો મારો કરવામાં આવ્યો છે. ભારતે પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને ઠોક્યું છે. ભારતની વાયુ સંરક્ષણ પ્રણાલીએ કાશ્મીરમાં એક પાકિસ્તાની ફાઇટર જેટને પણ તોડી પાડ્યો છે. પાકિસ્તાનનો ફાઇટર જેટ ચીન દ્વારા આપવામાં આવેલ જેએફ સત્તર હતું. બહાવલપુરમાં બે સ્થળો નિશાના બન્યા છે. મુરીદકે, મુઝફ્ફરાબાદ, કોટલી, કુલપર, ભીમ્બર, ચક અમરુ, સિયાલકોટ પર સ્ટ્રાઇક કરવામાં આવી છે. ભારતે કહ્યું કે પાકિસ્તાનના કોઈપણ લશ્કરી સ્થાનને નિશાન બનાવવામાં આવ્યું નથી. આતંકવાદીઓના ઠેકાણાઓને ઉડાડવામાં આવ્યા છે. જોકે એર ઇન્ડિયાએ બાર વાગ્યા સુધી હવાઈ સેવાઓ પણ રદ કરી છે. ભારતના આ શક્તિશાળી એટેકથી pakistan ધ્રુજી ગયું છે. pakistan આર્મીએ કહ્યું કે છ જગ્યાઓ પર ચોવીસ હુમલાઓ થયા છે, જેમાં આઠના મોત અને તેત્રીસ લોકો ઘાયલ થયા. પાકિસ્તાનના પીએમએ કહ્યું કે ભારત દ્વારા યુદ્ધ થોપવામાં આવ્યું છે, શક્તિશાળી જવાબ આપીશું. ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેનાની ત્રણેય પાંખની આતંક સામે આ કાર્યવાહી કરી છે. હુમલામાં સ્ટ્રાઇક સશસ્ત્ર પ્રણાલીઓનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. જોકે હુમલાઓ ભારતીય ભૂમિ ઉપરથી કરવામાં આવ્યા હતા. ભારતે ઓપરેશન સિંદૂર કરીને Pahalgam માં થયેલા આતંકવાદી હુમલાનો બરોબર જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપ્યો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.